દોસ્તો, હાલમાં જેવા સમાચાર સામે આવી રહ્યા છે કે પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની એવા નર્મદાબાનું જ્યારે અવસાન થયું હતું, એનો ભંડારો રાખવામાં આવ્યો હતો. પૂજ્ય મોરારી બાપુએ હવે એવો નિર્ણય લીધો છે કે આ ભંડારો તેઓ અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનાને સમર્પણ કરે છે, કારણ કે ત્યાં 300થી વધારે લોકો માર્યા ગયા હતા. આપણે જાણીએ છીએ એમાં ભારત અને ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ એવા વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું હતું. ત્યારે હાલમાં જ આ ખૂબ મોટા સમાચાર જે સંત અને મહાત્માના લક્ષણ હોઈ શકે કે જેમણે અત્યારનો આ જેમનો ભંડારો હતો પૂજ્યબાના અવસાન બાદનો, એ વિજય રૂપાણી અને 300થી વધારે લોકોને સમર્પણ કર્યો છે. ત્યારે આ તમામ બાબતો અંગે આજના વિડીયોમાં અમે તમને વિગતે વાતો કરવાના છીએ કે આખરે આ બધી શું ઘટનાઓ છે, જાણવા માટે અંત સુધી બન્યા રહેજો. અને હા, જુદા જુદા લોકો એમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યા છે. આખરે આ 300થી વધારે લોકો જે અવસાન પામે છે, આ બાબત જાણવા માટે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. અને વિડીયોમાં આગળ વધે તે પહેલાં કમેન્ટ બોક્સના માધ્યમથી આપ શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં, કારણ કે આ 300થી વધારે લોકો જેમનો ખૂબ કોઈ વાંક નહોતો અને નિર્દોષ હતા, એની સાથે સાથે પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્નીનું પણ નિધન થયું છે, જે તલગાજરડા ગામે આજથી 4થી 5 દિવસ પહેલાં થયું હતું અને ત્યાં મોરારી બાપુ પણ હાજર હતા. ત્યારબાદ મોરારી બાપુની જે કાંઈ પણ છે એ વાતો સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ શકાય છે. પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્નીના અવસાન બાદ આ જે કાંઈ પણ ઘટનાઓ બની છે અમદાવાદમાં એ પછી બની છે. ત્યારે મોરારી બાપુના ધર્મપત્નીના નામે જે ભંડારો હતો એ પણ હવે એમણે અમદાવાદમાં બનેલી આ ઘટનાને સમર્પણ કરી દીધો છે. આવા સંત પુરુષને ક્યારેય ભૂલી ન શકાય કે જેમની આ દેશ પ્રત્યેની ભાવના, દેશ પ્રેમ અને જ્યારે જ્યારે પણ આવી મુશ્કેલીઓ અને આફતો આવે છે ત્યારે હંમેશા પૂજ્ય મોરારી બાપુ ક્યારેય પીછેહટ કરતા નથી. દાનના મામલામાં હોય કે પછી એમની ભક્તિ ભાવનાની મામલામાં હોય, હંમેશા મોરારી બાપુના જ વિચારો અને એમનું જીવન અનેક લોકોને પ્રેરણા આપે છે. ત્યારે દોસ્તો, અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ભારત અને ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું છે. ત્યારે આ વિજયભાઈ રૂપાણીના નિધન સાથે 300થી વધારે લોકોના અવસાન થયા છે. ત્યારે પૂજ્ય મોરારી બાપુએ એમના પ્રત્યે પણ સંવેદના વ્યક્ત કરી છે, સૌના દિવ્ય આત્માના શાંતિ માટે પ્રાર્થના પણ કરી છે. ત્યારે વિજયભાઈ રૂપાણીની હવે ડેડ બોડી પણ મળી ગઈ છે અને હવે થોડા જ સમયમાં એના અંતિમ સંસ્કાર પણ થઈ શકે છે. અને હાલમાં જ આ સમાચારો વેગ પકડી રહ્યા છે, જેમાં પૂજ્ય મોરારી બાપુના જે કાંઈ પણ વિચારો છે એમનો ભંડારાને લઈને પણ સમાચાર હતા. ત્યારે આ સમાચાર આજના વિડીયોમાં અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. સાથે તમને પણ એ પણ જણાવી દઈએ કે વિજયભાઈ રૂપાણીને હવે જે કાંઈ પણ છે અંતિમ એમના દર્શન માટે એમનો દેહ મૂકવામાં આવ્યો છે. આમ તો આ રાજકોટ એમનું જે વતન છે ત્યાં અલગ અલગ લોકો પહોંચી રહ્યા છે, કલાકારો પહોંચી રહ્યા છે, તો પછી જુદા જુદા ઇન્ડસ્ટ્રીના લોકો પહોંચી રહ્યા છે અને એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. એમની અંતિમ વિધિ જોવા માટે જ્યારે આ લોકો પહોંચી રહ્યા છે અને જ્યારે લોકોની જનમેદની જામી ગઈ છે ત્યારે પૂજ્ય મોરારી બાપુએ પણ સાંત્વના પાઠવી છે અને એમના વિચારો અને એમના આશીર્વચન આપ્યા છે અને કહ્યું છે કે સૌ દિવ્ય આત્માઓને શાંતિ થાય અને એ જ માટે પ્રભુ એમના ચરણમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરી છે. ત્યારે વિજયભાઈ રૂપાણી વિશે અને એમના જે કાંઈ પણ જીવન વિશેની વાતો તમને ખબર જ હશે. સોશિયલ મીડિયા પર છેલ્લા 2 દિવસથી ઘણી બધી તસવીરો ખૂબ વાયુવેગે ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે એમના જીવનની વાતો પણ તમને ખબર હશે.
ત્યારે એમની સાથેની વાતો અને એમની સાથેના જીવનને યાદ કરતા પણ પૂજ્ય બાપુ એમના ભાવુક થયા હતા અને ત્યારબાદ જે કાંઈ પણ છે ઘટના આપણી સામે આવી છે, ત્યારે એમનો ભંડારો પણ હવે કેન્સલ કર્યો છે અને સમર્પણ કર્યો છે. આ ભંડારો એમણે આજે અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટના છે એમાં સમર્પણ કર્યો છે. ત્યારે આ વિજય રૂપાણી સહિત 300થી વધારે લોકોના જેઓના મોત થયા છે, એમને કમેન્ટ બોક્સના માધ્યમથી આપ શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. એમના માટે ઓમ શાંતિ કે જય સિયારામ લખવાનું ચૂકતા નહીં. અને દોસ્તો, આ વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ગ્રુપમાં દરેક ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરી દેજો તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને ધન્યવાદ.